તમારી ઘણી સારી રહેશે. લગ્ન જીવન માટે વર્ષની શરૂઆત ખૂબ જ સારી. વેપાર માટે તમે વિદેશ પ્રવાસ કરી શકો. કર્ક રાશિ, આ વર્ષ તમારી સામાજિક સ્થિતિ માટે ખૂબ સારું. વર્ષની શરૂઆતમાં આવકમાં વધારો થશે. ટ્રાવેલના બિઝનેસ સાથે જોડાયેલા લોકો બિઝનેસ વધારી શકે. સિંહ રાશિ, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષ ખાસ સારું નથી. તમને આ વર્ષે પૈતૃક સંપત્તિથી સારો ફાયદો થશે અને હા, વર્ષના અંતમાં ઘરના નવીનીકરણ યોજના તમે બનાવી શકો. કન્યા રાશિ, સખત મહેનત બાદ સફળતા મળશે. અસંતુલિત જીવનશૈલીને કારણે સ્વાસ્થ્ય બગડે. હોટેલ અને પર્યટન ઉદ્યોગને આ વર્ષે ફાયદો થશે. તુલા રાશિ, સ્વાસ્થ્યને લઈને થોડી બેદરકારી પણ તમને મોંઘી પડી શકે. ભવિષ્ય માટે વિવિધ પોલિસીમાં રોકાણ કરી શકો છો. અવિવાહિત આ વર્ષે લગ્ન થવાની પ્રબળ સંભાવના છે. વૃશ્ચિક રાશિ, આ વર્ષે તમારું સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. કોઈ મોટા પ્રોજેક્ટમાં તમે પૈસા રોકી શકો. નવા પ્રેમ સંબંધોમાં થોડી સાવચેતી રાખવી જોઈએ. ધન રાશિ, તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. કાયદાકીય મામલાઓમાં વિજયની સંભાવના પ્રબળ છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં બેદરકારી ભારે પડી શકે. મકર રાશિ, આપનું આ વર્ષ ખૂબ જ સારું રહેશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ગયા વર્ષ કરતાં આ વર્ષે તમારી પાસે વધુ પૈસા હશે અને હા, વર્ષના અંતમાં તમામ સમસ્યાઓનો ઉકેલ આવશે. કુંભ રાશિ, તણાવ લેવાનું ટાળો, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પરિવારમાં ધાર્મિક અને માંગલિક પ્રસંગો બની શકે અને નોકરીમાં પ્રમોશનની પણ પ્રબળ સંભાવના. અને અંતિમ એટલે કે મીન રાશિ, આ વર્ષે તમને ઘણો ધનલાભ થવાનો છે. નિસંતાન દંપતીઓને સંતાન સુખ પણ મળી શકે અને હા, નવું સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે આ વર્ષ ખૂબ જ શુભદાયી નીવડશે.